ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે જેની સર્વે માય ભક્તોએ નોંધ લેવા વિનંતી છે સંજીવ રાજપૂત નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અંબાજી અમારી તમામ માહિતી થી અપડેટ કહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે